નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો અત્યારે અમે આવી ગયા છીએ સાળંગપુર અને બપોરના 12 વાગી જશે અને ફૂલ ગરમી થઈ જશે અને માથું બધું તપી ગયું છે હાવ. તો હવે જઈએ સીધા મંદિરે, દર્શન કરીએ અને ઘડીક અહીંયા આરામ કરીએ 1-2 કલાક અને પછી ઘરે જવાનું છે, કારણ કે ગરમી ફૂલ થઈ જશે અને તપી જશે હાવ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આની પહેલાં મેં 3-4 વિડીયો બનાવ્યા છે, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ આપેલી છે, તો તમે ચેક કરી લેજો. અને જાય સીધા મંદિરે. તો અહીંથી હવે જવાનું છે દર્શન કરવા. થોડીક લાઈન છે પણ વાંધો નહીં આવે, વાર આવી જશે. અને આ આખું મેન મંદિર જોઈ શકો છો, Kast Bhanjan Dev સત્ય છે. અને આ અહીંયા એક સરસ મજાની સુવિધા છે કે ફુવારા મૂકેલા છે, જેથી કરીને તમને ફુવારામાં ઠંડી મહેક આવે એ રીતનું છે ભાઈ. જોઈ શકો છો અહીંયા સરસ મજાની સુવિધા છે. જોવા તો આ બધે આ મોટા મોટા બિલ્ડિંગો, કષ્ટ ભજન સત્ય છે. મેન ગેટ છે ત્યાં આગળ. આ બાજુ એક સ્ટોર છે, વડતાલ ધાર્મિક સ્ટોર. આ બાજુ છે ભોજનશાળા, તમે જોઈ શકો છો Kast Bhanjan Dev ભોજનાલય. અને અહીંયા છે દર્શન કરવા જવાનો મેન રસ્તો, ત્યાંથી આપણે દર્શન કરી આવે. અંદર તો વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી મનાય છે, એટલે અંદરનું કાંઈ શૂટિંગ નહીં આવે. જોઈ શકો છો. હવે વાત તો એ છે કે રસિક નેતા કોઈ ગયા છે, હવે ચડતા નથી એવું છે, પણ એકલો પાછળ રહી ગયો છું. પણ કાંઈ વાંધો નહીં, ભલે પાછળ રહી ગયો છું. હું ધીમે ધીમે એકલો પગે લાગી આવું. આ બાજુ જેન્ટ્સની લાઈન છે, એટલે જેન્ટ્સની લાઈનમાં વયો જાઉં અને સીધો અંદર જઈને દર્શન કરી લઉં. દર્શન કરીને હું આવ્યો છું બહાર. અને રસિક ને ભાવ મામાને કોઈ ભેગા નથી થયા, એટલે હવે પહેલાં એને હું ફોન કરીને ગોતી લઉં ક્યાં છે એમ. આ કંઈ દેખાતા નથી, એટલે હવે સીધો પહેલાં એને ફોન કરું ક્યાં છે એમ, પછી બધાને ભેગા કરીને પછી જાય ભોજનશાળામાં. અને દર્શન તો ભગવાને કરી લીધા છે અને હાવ નજીક દર્શન કરી લીધા છે. મિત્રો સામે દેખાય છે તે છે ભોજનશાળા, ત્યાં આપણે જઈ અને ભોજન લઈ લઈએ અને જમી લઈએ. અને લિફ્ટની પણ સુવિધા છે, તમે જોવો કે વૃદ્ધ હોય તેને આ લિફ્ટમાં એમ કહેવાય ને કે ઊભા રહીને જઈ શકે. જો આખું ભોજનાલય છે, જોઈ શકો છો કે સરસ મજાની ભોજનાલય છે.
અને રઘુભાઈ તો અહીંયા ઊભા છે. આ કેમ ઊભા?
ઓલા બાથરૂમ ગયા.
જો બસ ને તો ભાઈ આ તો ભોજનશાળામાં જમવા જવાનું છે અને અત્યારે થોડી ગરદી છે. અને સામે એક સરસ મજાનું મંદિર છે ભગવાન સ્વામિનારાયણનું, ત્યાં પણ જવાનું છે દર્શન કરવા. અને હું અને રઘુભાઈ ઊભા છે રસિકની વાટે, એ કાંઈક ગયા છે બહાર જવા, એ આવે પછી જઈએ જમવા. અને આ તો રસિક તો આવી ગયો. ઓલા ક્યાં છે ભાવા મામા?
આવે છે, મોઢું ધોવા ગયા છે.
મોઢું ધોવા ગયા છે. બોલો, એને ગરમી લાગી જાય, આવ્યા ને તરત ગરમી લાગી જાય અને મોઢું બોઢું ધોઈને પાછા ફ્રેશ થઈને આવ્યા છે. જો તો પબ્લિક તમે દેખાડ એક બાજુ જોરદાર પબ્લિક છે ભાઈ. એમાં આપણે જમવા નથી જવું ભાઈ, કે ભાવ માટે રહેવાનું છે?
હા, એ મોઢું ધોવા ગયા.
મોઢું ધોવા ગયા,
પ્રસાદ લેવા જાવ.
જવું પડે પ્રસાદ લેવા. અહીંયા આવ્યા એટલે પછી જવું જ પડે. ના ના, ગરદી તો કઈ લાગતી નથી, પણ હવે જાય પછી ખબર પડે કેવી ગરદી છે એમ. હાલો તો અંદર જઈએ અને ભોજન લઈ લઈ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને આવી જ મજા આવશે. સરસ મજાની લિફ્ટની સુવિધા છે, તમે જોઈ શકો છો. દાદરા હાલે છે અને માથે બેસી જાય છે. અને રસિકને મારી પાછળ છે. જે કહેવાય ને કે અપંગ માણસો હોય એના માટે સારા મારી સુવિધા છે અત્યારે જવાની. ઉપર આવી ગયો છું. એટલે ભાવમાં ઊભા છે અહીંયા. આ છે પ્રવેશ દ્વાર ભોજનશાળાનો. જઈએ અંદર, હવે કેટલી ગર્દી છે જોઈએ. આ પ્રવેશ દ્વાર છે. આ છે પ્રવેશ દ્વાર મેન, તમે જોઈ શકો છો ભોજનશાળાનું. હા, તમે જોઈ શકો છો ભોજનશાળાનો લુક, જોરદાર લુક છે ભાઈ ભોજનશાળાનું. તમે જોઈ શકો છો ઉપર લુક એટલે લુક છે ભાઈ, એમાં કાંઈ ન ઘટે ભોજનશાળા. અત્યારે અમે લાઈનમાં ઊભા છે, રઘુભાઈ તો પાછળ જવાની થાકી જશે. આ તરીકાના થાક લાગી જાય ને તમને? ભૂખ કેવી લાગી છે?
દાદાની પ્રસાદીની ભૂખ તો લાગી જ હોય છે.
એ વાત સાચી છે ભાઈ. સાળંગપુર આવો અને તમે પ્રસાદી ન લો તો ભાઈ એ મજા ન આવે. એટલે તમને ભૂખ ન લાગે તોય તમારે અહીંયા આવો એટલે તમારે કહેવાય ને કે પ્રસાદ તો તમારે લેવી જ પડે. કાં
પ્રસાદી લેવી પડે.
અહીંયા આવો એટલે તમારે લેવી પડે પ્રસાદી, એમાં ન હાલે ભાઈ. અને સુવિધા પણ જોરદાર છે. તો આ ભાવ મામા રસિક લાઈનમાં ઊભા છે. હું રઘુભાઈ ને રઘુભાઈનો છોકરો તો અહીંયા, એને ભૂખ લાગી છે. હાલો તો અંદર જઈ. આ છે સુપર વીઆઈપી રસોડું, તમે જોઈ શકો છો કે એક હારે 5 થી 10 હજાર લોકો બે કે ને એવી હેવી રસોડું છે ભાઈ. તો આ ડીશની સુવિધા જબરદસ્ત છે. તો એક ડીશ લઈ લઈએ.
જોઈ શકો છો, જોરદાર રહોડું છે ભાઈ. તો સરસ મજાની જગ્યા છે અને સરસ મજાની એમ કહેવાય ને કે વીઆઈપી બેઠક છે, તમે જોઈ શકો છો. અને બહુ હેવી એમ કહેવાય ને કે રસોડું છે અને એક હારે એમ કહેવાય ને કે 4-5 હજાર લોકો બે શકે ને આવડો મોટો હોલ છે અને જબરદસ્ત હોલ છે અને એકદમ વીઆઈપી તમને ફિલિંગ આવશે એવી રીતની છે. જોઈ શકો આ બાજુ જ્યાં સુધી તમારી નજર જાય ને ત્યાં સુધી નીકળો માણસ જમે જ છે બધા. અને આ બાજુ તમે જોઈ શકો છો બેઠક બધી ફરતું ફરતું તમે જોઈ શકો છો અહીંયા. અને ગજબની મજા આવે છે અને એકદમ શાંતિનું વાતાવરણ છે અહીંયા. અને જમવાનું પણ જબરદસ્ત છે અને અંદર ભાઈ બહુ મજા આવે છે. અને રસોડું ભાઈ બહુ હેવી લેવલનું છે. જો અહીંયા આ રસિકના ભાવમાં બે ઊભા છે અહીંયા. રઘુભાઈ ગયા છે પાણી પીવા. જોઈ શકો છો તમે બેઠકની વ્યવસ્થા અને સામે છે જમવાની લાઈન. તો અત્યારે અમે છે ને ભાઈ 12 વાગે આવ્યા છીએ પ્રસાદી લઈને અને મજા આવી ગઈ પ્રસાદી લેવાની. અત્યારે ગળદી ઓછી છે
તારે માથું હે?
ને હવે જાય છે બહાર,
માથું ઓલા ઓલા રસિક બનાવલા બધો આમાં જ હતો યાર.
થોડા ઘણા ફોટા પાડી લઈ અને ઘડીક વાર આરામ કરવો છે, કારણ કે તડકો લાગી જશે એટલે બહાર જઈને આરામ કરી તો વ્યવસ્થા હોય તો.
પાણી ઠંડુ મસ્ત નીકળ્યું હા.
અને કહેવાય ને કે તડકો અત્યારે બહુ જ છે ભાઈ. જો તમારે અહીંયા આવો તમે તડકામાં ન આવતા ભાઈ, તમે મજા જ નહીં આવે. અને ફૂલ તડકો લાગી ગયો છે એટલે હવે ઘડીક આરામ કરવો છે, તો વ્યવસ્થા મળી જાય
ક્યાં છે?
એટલે હવે ઘડીક આરામ કરીને પછી પાછા નીકળશું ભાવનગર જવા માટે.
જમવાનું સારું જ હતું પાછું. જમવાનું સારું જ હતું.
સરસ મજાના કોલ છે, જ્યાં અમે 2 કલાક આરામ કરી લીધો અને હજી બધા લોકો આરામ કરે છે. તમે જોઈ શકો છો જબરદસ્ત હોલ છે, ત્યાં બધા ભાઈઓ આરામ કરે છે. જોઈ શકો છો અહીંયા પણ અમે પણ આરામ કરી લીધો છે અને હવે જઈએ છીએ બહાર, થોડા ઘણા ફોટા પડશે, વિડીયો ઉતારીએ અને પછી પાછા ઘરે નીકળીશું. તો આવી રીતનું હોલ છે, ત્યાં તમને ફ્રીમાં એમ કહેવાય ને કે હુવા બેહવાની સુવિધા મળી રહે અને જોરદાર સુવિધા છે. અહીંયા તમને ફ્રીમાં ગાદલા, ગોદડા અને ઓશિકા મળી રહે, કોઈ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો. એટલે એમ કહેવાય ને કે ભાઈ માટે બહુ સારામાં સારી સુવિધા છે અહીંયા. અને એકદમ એસી જેવો પવન આવે અંદર ભાઈ, અને સુવિધા પણ એક નંબર છે ભાઈ.
ઓલા.
બહાર મિત્રો આવે તો તમને આમ ગરમી આમ ફૂલ થવાની, તમે જોવો મોટું બળવા માંડ્યું અને અંદર ભાઈ હુવાની બહુ મજા આવી જશે કાં રઘુભાઈ?
હા હો.
અને બહાર આવ્યા તો પાછું મોટું બળવા માંડ્યું છે. હવે જાગીને આવ્યો છે એટલે થોડીક ચા પાણીનો કેપ મારવો પડશે. ચા પાણી પી લઈ પછી થોડા ઘણા ફોટા પાડીશું, વિડીયો બનાવશું અને પછી હાનનું ઘરે નીકળવાનું છે, જેથી કરીને તડકો ન રહે. તો અત્યારે પહેલાં આપણે ચા પાણી પહેલાં ગોઠવીએ કા. તો મિત્રો અહીંયા છે ને Hanuman Jayanti ની તૈયારી હાલે છે, તમે જોઈ શકો છો મંડપ મંડપ નખાઈ રહ્યા છે અને આવતા શનિવારે Hanuman Jayanti છે અને એની તૈયારી અત્યારે ફૂલ જોરમાં શરૂ થઈ ગઈ છે. જોઈ શકો છો અહીંયા કે મંડપનું કામ શરૂ છે, લાઇટ બાઇટ ડેકોરેશન બધું કામ અત્યારે હાલે છે. આ બધું કરે છે.
તો અત્યારે અમે આવ્યા છે બજારમાં, બધી વસ્તુને જોવા બધી આવ્યા છે, કઈ વસ્તુ મળે છે એમ. ને જો સારી લાગે તો એકાદ વસ્તુ લેતો જશું. ને સા ક્યાં વધે પણ સા મળતી નથી. હવે સા અહીંયા પીવાની છે, જો લીંબુ સોડા ને એવું છે એટલે સોડા બોડા પીએ પછી સા પીએ. માર્કેટમાં આવી જાય બજારમાં, તો તમને આખી માર્કેટ દેખાડું. તો ભાઈ આ છે આખી બજાર, તમે જોઈ શકો છો. રસિક ને રઘુભાઈ ને ભાવમાં બધા વહી જશે બધી રમકડાની દુકાને જોવા. તો મિત્રો બહારથી અંદર આવ્યા છે અને જો છોકરા આટલો લઈ લીધો છે ખટારો. અને અમારે આર્યનભાઈને છે ને ખટરો બહુ રમવાની મજા આવે છે, એટલે એના આટલો ખટરો લઈ લીધો છે. અને ઉર્વશીબેન લીધો છે રમકડા, એવું તો લઈ લીધું છે. નોખો નોખો બધી વસ્તુ આવી ગઈ છે. અને હવે જાય છે મોટી મૂર્તિ ત્યાં છે ના ફોટા પાડવાનો છે ને વિડીયો બનાવવાનો છે. ને અત્યારે તડકો તો હજી એવો ને એવો જ લાગે છે, તડકામાં હજી કાંઈ ફેર નથી પડ્યો. અને હજી આપણે આગળ જવાનું છે ને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે હજી તમને આવીને આવી જોરદાર મજા આવશે.
હાલો.
એટલે બધા આગળ વહી જશે, હું એકલો જ બહાર રહી ગયો છું, કારણ કે મારે વિડીયો બનાવવાનો હોય એટલે હું પાછળ રહ્યો જ દર વખતે, ને બધા આગળ વહી જાય.
પાટીને કાંકરો લેવાનો હતો. પાટીના કાંકરો. આ કોના એમ કહેતો હતો કે એ મંગાવવાનો.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે આગળ જઈએ પાછા. અત્યારમાં આવી છે સાળંગપુરના બેસ્ટ લોકેશન. તમે જોઈ શકો છો કે હનુમાન દાદાની જબરદસ્ત મૂર્તિ છે અહીંયા. અને ભાઈ લોકો તમે કહેવાય ને કે અહીંયા ફોટા પાડવા ન આવે ને એવું બને જ નહીં. તમે પણ આવી ગયા છે ફોટા પાડવા. અને આ રઘુભાઈને જો અહીંયા રસિકને બેટ દે રમવા મળ્યા, ક્રિકેટ રમવા મળ્યા, બોલો. હવે જાય છે તે સામે ફોટા ફોટા પાડીએ, વિડીયો બનાવી
એ પગ મારો જો. લે, આમ મારવાનો.
અને એકાદી રીલ બિલ જો ટાઈમ રહે તો બનાવીશું. ને ગરમી તમારે ભાઈ વાત જ નથી કરવાની, ગરમી તો કારણ કે ફૂલ જ છે. ફોન ગરમ થઈ ગયો છે અત્યારે ને વિડીયોમાં થોડું કેવરાવે છે. તો હવે જઈ ને ફોટા ફોટા પાડી લઈ. ને આ બધા તો કારના મેચ રમવાનું ચાલુ કરી લીધું, ફોટામાં ધ્યાન નથી આપતા, મેચ રમવા મળ્યા છે. તો હવે ભલે મેચ રમતા, હું તો જાઉં વિડીયો બનાવવા, ફોટા ફોટા પાડીએ. તમારે પાસે રમવાનું છે કે પછી અહીંયા જવાનું છે?
હા, મારે રમવાનું જ છે ને.
તમે રમવા આવ્યા છો?
રમવા તો આવે ને એમ કાંઈ થોડા દર્શન કરવા રમવાનું.
વાંધો નહીં. તો ભાઈ આ જો ભાઈ રઘુભાઈ તો ક્રિકેટ રમવા આવ્યા છે, તો ભલે ક્રિકેટ રમતા, તો હું ફોટા પાડી આવું બે. આ જો રસિક ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું છે. ઓકે, સિક્સ મારી દીધી. લ્યો ભાઈ, તો તું અહીંયા રમવા રહી જા ભાઈ, તો ઘરે ન આવતો. હા તો ભાઈ દાદા પાસે તો રમવા રહી જાય અહીંયા. ને ભાવમાં તો સાના મને ઊભા છે કે મારો વારો જ નહીં આવે રમવાનો. તમારે રમવાનું છે ક્રિકેટ?
હમણાં મારી વારી જ છે.
આને પછી ભાવા મામાની વારી છે, અત્યારે રસિકની વારી છે. જો ઓલો બોલ નાખે છે, એ જો પાછો માર્યો. હાલે ભાઈ આપી દે છોકરાને, તું તો તોડવી નાખી એને. ના પાછા ઊભા ભાઈ કઈ બોલતા નથી પાછા. જો આમ એટલા ફોનમાં રંગાઈ જાય ને કે એને ખબર નથી રહેતી કે હું થાય છે એમ.
જબરદસ્ત મૂર્તિ છે ભાઈ, જોરદાર આકર્ષણનું કેન્દ્ર. જો આને 100 રન પૂરા કરી નાખે ને એમ પેટ ઊંચું કરીને ઊભો પાછો અહીંયા.
ઉભા રહી જાઓ, એક જ મિનિટ.
જો આમ એ પાછા દાદાની બાજુમાં હો ભાઈ, સરસ મજાનું લ્યો. તો મિત્રો, ફાઇનલી ફોટા પાડી લીધા છે, વિડીયો બનાવી નાખ્યો છે અને 5 પણ વાગી જશે અને થોડીક એવી ગરમી હળવી થઈ જશે. હવે આપણે સીધા નીકળીએ ઘરે અને વિડીયો આપણે અહીંયા સાળંગપુરનો પૂરો કરીએ છીએ. તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજા તમારે વિડીયો જોવા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, તો તમે જઈને ચેકઆઉટ કરી શકો છો. અને જોરદાર વિડીયો બનાવ્યો છે બધાય. તો બસ આજ માટે આટલું જ છે. પછી આપણે મળશે બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો ગુજ્જુ હરી વ્લોગ્સ. બધાને જય શ્રી કૃષ્ણ.